હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે હું લઈને આવી છું બદામની કુલ્ફી. આ ગરમીનો મોસમ ચાલુ થઈ ગયો છે, તો કુલ્ફી ખાવાની તો બધાને બહુ મજા આવતી હોય છે, નાના બાળકોને તો બહુ જ ભાવતી હોય છે. તો તમે મારી રીતે હોમમેડ બદામની કુલ્ફી આજે બનાવી જો. બદામ કુલ્ફી બનાવવા માટે મેં અહીં 20થી 25 બદામ લીધી છે. એને ધોઈને તમારે આખી રાત પલાળી રાખવાની છે અને જો તમે ટાઈમ ન હોય તો ગરમ પાણી ઉમેરીને એને અડધો કલાક તમારે પલાળી રાખવાની છે. મેં તો રાત્રે જ પલાળી રાખી હતી. તો હવે એને આપણે છોડ્યા કાઢી નાખશું. એની છાલ આસાનીથી નીકળી જશે પલાળેલી હશે તો. આવી રીતના કરીને એની આપણે બધી છાલ કાઢી નાખશું. જો તમે રાત્રે જ પલાળી રાખો તો સારું છે, એની અંદરની હીટ પણ નીકળી જશે. તો બધી બદામ ફોલીને તૈયાર છે. હવે એને આપણે એક મિક્સર જારમાં લઈને એને પીસી લઈશું. મેં 1/4 કપ જેટલું દૂધ એડ કર્યું છે. હવે આને એકદમ ફાઇન, એકદમ ઝીણું પેસ્ટ એની બનાવી લઈશું આપણે. એકદમ ક્રીમી પેસ્ટ તૈયાર છે આપણી. એકદમ ફાઇન પેસ્ટ કરવાની છે. આવી જાડા તળિયાનું એક વાસણ લેવાનું છે આપણે. એમાં 3થી 4 ચમચી જેવું પાણી રેડવાનું છે. 2 કપ જેટલું ફૂલ ફેટ દૂધ આપણે અંદર એડ કરશું. એટલે કે 500 ml જેટલું દૂધ જોઈશે. તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો, પણ એનાથી મલાઈ કે એમ ઘટ નહીં જલ્દી થાય, તો એના માટે ફૂલ ફેટનું જ દૂધ લેવાનું છે આપણે. હવે એને આવી રીતના આપણે હલાવીશું. એક ઉભરો આવે ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. હવે આમાં એક ઉભરા જેવું આવી ગયું છે. એમાં મેં થોડુંક કેસર એડ કરીશ, જેનાથી એની ફ્લેવર સરસ આવશે અને એનો કલર પણ મસ્ત આવશે. અહીં 1/4 કપ જેટલી મેં ખાંડ એડ કરી છે. તમે સાકર પણ એડ કરી શકો છો. અને 2 કપ દૂધ જોડે 1/4 કપ ખાંડ થઈ જશે. દૂધને સતત હલાવતા રહેવાનું છે, જેથી એ ઘટ્ટ થવા લાગે. મારે અત્યારે હલાવતા 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે પેલી બદામની જે પેસ્ટ બનાવી હતી એ અંદર એડ કરી દઈશું, જેનાથી દૂધ આપણું સરસ ઘટ્ટ થશે. વગર બજારની ક્રીમ બીમ ઉમેર્યા વગર આપણું સરસ આઈસ્ક્રીમ તૈયાર થશે.
હવે આને સતત આપણે હલાવતા રહીશું. બદામની પેસ્ટથી સરસ આમ ક્રીમીનેસ આવશે દૂધમાં. આપણે આને આમ સતત 15થી 20 મિનિટ સુધી હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી દૂધ એકદમ ઘટ્ટ ન થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. જો તમે સ્લો ફ્લેમ પર ચલાવતા હોય તો 20 મિનિટ અને હા, મીડિયમ ફ્લેમ પર તમે આ ઉકાળતા હોય તો 15 મિનિટ સુધી આપણે એને ઉકાળવાનું છે. અહીં મેં બદામ, કાજુ અને પિસ્તાનો ભૂક્કો લીધો છે, એ હું એડ કરીશ, જેથી આપણે કુલ્ફી એકદમ દાણાવાળી લાગે, ખાવામાં મજા આવે. મેં 5થી 6 બદામ, 5થી 6 કાજુ અને 5થી 6 પિસ્તા લીધા છે. એને મેં ચોપરની મદદથી સરસ ચોપ કરી દીધા છે. આ ઉમેરવાથી સરસ આમ કુલ્ફી ખાઈશું તો સરસ દાણેદાર આમ સ્વાદ લાગશે, એનો ટેસ્ટ આવશે. અને આપણે હલાવીને થોડું ઘટ કરશું. આપણી આ કુલ્ફી કોઈપણ બહારની ક્રીમ, માવો કે કોઈપણ પાવડર વગર એકદમ હેલ્ધી અને સરસ ટેસ્ટી એકદમ તૈયાર થશે. તમે આ મારી આ રીતથી જરૂરથી બનાવજો એક વખત. 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો દૂધ આપણું સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અત્યારે તમને પતલું લાગે છે, પણ આને આપણે જ્યારે ઠંડુ થવા દઈશું ત્યારે એ ઘટ થઈ જશે. અને આપણે 30 મિનિટ સુધી ઠંડુ થવા દઈશું. દૂધ આટલું ઘટ્ટ થાય ત્યારે જ આપણે ગેસ બંધ કરવાનો છે. તમે જોઈ શકો છો ઘટનું. જો હજુ તમને પતલું લાગતું હોય તો તમારે હજુ પણ એને 2-5 મિનિટ સુધી ઉકાળવા દેવાનું છે. પણ આ બરાબર છે. જુઓ છે ને, એકદમ આ ઠંડુ પડશે એટલે પાછું મિશ્રણ થોડું જાડું થશે, એટલે તમારે આવું એકદમ ઘટ થવા દેવાનું છે. આમ જેમ રબડી બનાવી હોય ને એવું લાગે ને, એવું રબડી ટાઈપનું એનું ટેક્સચર આવી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. અને પછી ગેસ બંધ કરીને એને અડધો કલાક માટે ઠંડુ થવા દેવાનું છે. રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી એને રવા દેવાનું છે. જો 30 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ આપણું બેટર ઠંડુ પણ પડી ગયું છે. હવે આને આપણે કુલ્ફી મોડમાં એડ કરી દઈશું. મારી જોડે આવું મોડ છે, તમે જો ગમે તે આકારનું કે ગમે તે સાઇઝનું મોડ હોય, આઈસ્ક્રીમ મેકર બનાવવાનું જે પણ હોય, કેન્ડીનું હોય કે કુલ્ફીનું હોય, ગમે તેમાં તમે આઈસ્ક્રીમ બનાવી શકો છો, કુલ્ફી બનાવી શકો છો. જો તમે જોડે આવું કોઈ પણ બીબું ન હોય તો તમે સ્ટીલના ગ્લાસમાં કે પ્લાસ્ટિકના કપમાં કે કાચના ગ્લાસમાં પણ આ આઈસ્ક્રીમ બનાવી શકો છો. હવે આપણે આમાં એડ કરી દઈશું.
જો તમને બીજી કોઈ ફ્લેવરનું આઈસ્ક્રીમ કે કુલ્ફી ખાવી હોય તો તમે પેલું આ ઇલાયચીને પાવડર પણ એડ કરીને ઇલાયચી ફ્લેવરનો પણ આઈસ્ક્રીમ બનાવી શકો છો. આ રિયલીમાં ખૂબ જ ટેસ્ટી બન્યો છે, તમે એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો, મારે 2 કપ દૂધથી 7 કુલ્ફીઓ બની છે. હવે એને આપણે આમ બંધ કરી દઈશું અને આને ફ્રીઝરમાં આપણે ઓવરનાઇટ આખી રવા દઈશું. જો તમે કાચના ગ્લાસમાં કે સ્ટીલના ગ્લાસમાં બનાવતા હોય તો પેલી જે લાકડાની સ્ટીક આવે છે એને એડ કરીને પણ તમે બનાવી શકો છો. હવે આને આપણે આખી રાત ફ્રીઝરમાં રાખશું અને ના હોય તો તમે 8 કલાક તો એને ફ્રીઝરમાં રાખી શકો છો. પછી આ કુલ્ફી આપણી બનીને તૈયાર છે. તો હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું. તો હવે આપણી આઈસ્ક્રીમ સરસ ઠંડી થઈ ગઈ છે ઠરીને. હવે આપણે એને ખોલી કાઢશું. મેં થોડું આને પાણીમાં રબ કરીને રાખ્યું છે જેથી આપણી આઈસ્ક્રીમ નીકળી જાય. તમારે આને ધીરે ધીરે કરીને કાઢવાની છે. જો, એકદમ આસાનીથી નીકળી ગઈ ને. તમારે જેટલી ખાવી હોય એટલી કાઢવાની છે, બાકીની બીજી ફ્રીઝરમાં તમે 1 મહિના સુધી રાખી શકો છો. હું અત્યારે અહીંયા 3 કાઢું છું, મારે 3ની અત્યારે જરૂર છે તો હું અહીંયા અત્યારે 3 કાઢું છું. એકદમ સરસ બજાર જેવી કુલ્ફી આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણી આઈસ્ક્રીમ બદામ કુલ્ફી તૈયાર છે. છે ને, જોતા જ મોઢામાં પાણી આવી ગયું. તો આ ગરમીની ઋતુમાં ઠંડી ઠંડી જલ્દી જલ્દી તમે આ રીતે બદામ કુલ્ફી બનાવી દો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.